સમગ્ર દેશમાં મા અંબાની ઉપાસના અને ભક્તિનું પર્વ નવરાત્રી શ્રદ્ધા અને ઉમંગ સાથે ઉજવાઈ રહ્યું છે, ત્યારે ભરૂચ શહેરમાં આવેલ પાંજરાપોળ સંસ્થાનમાં પણ અનોખી રીતે નવરાત્રીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. નવમા નોરતે સેવાભાવી સંસ્થા તથા સખી મંડળોના સહયોગથી કુંવારિકા કન્યાઓનું વિધિપૂર્વક પૂજન અને આરતી ઉતારવાનો કાર્યક્રમ યોજાયો હતો. પરંપરા મુજબ કુંવારિકા કન્યાઓને માતા અંબાનું સ્વરૂપ માનવામાં આવે છે. આ પ્રસંગે કૌશિક મહારાજ દ્વારા મંત્રોચ્ચાર વચ્ચે કન્યાઓનું પૂજન અર્ચન કરાયું હતું. કન્યાઓને લાહણી અર્પણ કરીને તેમનું સન્માન કરાયું અને માતાજીના આશીર્વાદ રૂપે તેમને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. આ ધાર્મિક પ્રસંગે પાંજરાપોળના ટ્રસ્ટી મહેન્દ્ર કંસારા, બિપિન ભટ્ટ સહિતના શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આસો સુદ નોમ એટલે કુમારિકા પૂજનનો મહત્વ છે. ભરૂચ પાંજરાપોળ દ્વારા સનાતન સંસ્કૃતિના ઉત્થાન માટે હંમેશા આવા કાર્યક્રમો કરવામાં આવે છે. આજરોજ બે વર્ષથી માંડીને અગિયાર વર્ષ સુધીની નાની બેબીઓ એટલે બાળકીઓ, એનું કુમારિકાઓનું પૂજન કરી, એમની આરતી કરી અને એમને ભોજન કરાવવાનો અહીંયા એક નવો પ્રયોગ આજથી શરૂ કરવામાં આવેલો છે. આ વર્ષો જૂની પરંપરા છે, પણ કાળક્રમે શહેરી વિસ્તારમાં એનું એટલું ચલણ રહ્યું નથી, ત્યારે તે પુનઃસ્થાપિત કરવા માટે ભરૂચ પાંજરાપોળે આ પ્રયત્ન કર્યો છે. વર્ષો વર્ષ આ રીતે આ કુમારિકા પૂજનનો કાર્યક્રમ નવરાત્રિના અંતે એટલે કે નોમને દિવસે કરવાનું અમારું આયોજન છે. ભરૂચના તમામ સજ્જનો અને સન્નારીઓને અમારી વિનંતી છે કે તેઓ આવા કુમારિકા પૂજનના કાર્યક્રમમાં પણ આવનાર દિવસોમાં પણ અમને સહકાર આપશે.